નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 24-6-2024ના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા 1463થી લઈને 1463 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 28 મણ. જીરુનો ભાવ રૂપિયા 5200થી લઈને 5603 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 1966 મણ. વરિયાળીનો ભાવ રૂપિયા 1000થી લઈને 1452 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 6285 મણ. ઈસબગુલનો ભાવ રૂપિયા 2300થી લઈને 2615 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 44 મણ. એરંડાનો ભાવ રૂપિયા 1090થી લઈને 1129 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 560 મણ. ઘઉંનો ભાવ રૂપિયા 450થી લઈને 558 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 60 મણ. તલનો ભાવ રૂપિયા 2050થી લઈને 2600 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 9366 મણ. રાયડાનો ભાવ રૂપિયા 900થી લઈને 1005 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 58 મણ. તો રાઈનો ભાવ રૂપિયા 1000થી લઈને 1200 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 12 મણ. ધાણાનો ભાવ રૂપિયા 1100થી લઈને 1484 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 3794 મણ. ચણાનો ભાવ રૂપિયા 1200થી લઈને 1294 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 38 મણ. તો મગફળીનો ભાવ રૂપિયા 1050થી લઈને 1372 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 3680 મણ. સિંગદાણાનો ભાવ રૂપિયા 1300થી લઈને 1470 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 118 મણ. તો બાજરાનો ભાવ રૂપિયા 370થી લઈને 370 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 10 મણ. મગનો ભાવ રૂપિયા 1300થી લઈને 1501 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 86 મણ. તો જુવારનો ભાવ રૂપિયા 700થી લઈને 780 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 14 મણ. ગવારનો ભાવ રૂપિયા 950થી લઈને 1140 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 767 મણ. તો કલોંજીનો ભાવ રૂપિયા 3000થી લઈને 3000 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 10 મણ.